નમસ્કાર મિત્રો, કેમ છો? તારીખ આજે બાર સપ્ટેમ્બર બે હજાર પચીસને શુક્રવાર, ગુજરાતી તિથિ ભાદરવી વદ અને પાયસમ. આઈએ આજના મુખ્ય સમાચારમાં દેશભરના તમામ મોટા સમાચારો પર એક નજર કરીએ. ઇટાલિયા અને અમૃતિયા વચ્ચે ગૃહમાં મોરે મોરો, જો મારા વિરુદ્ધ બોલશો તો તમારી ટિકિટ કન્ફર્મ થઈ સમજો. ગુજરાત હાઈકોર્ટે આપ્યો મોટો ઝટકો, યુસુફ પઠાણના ઘર પર બુલડોઝર ચાલશે. અમેરિકા સાથેના વેપાર કરારમાં ભારત રેડલાઇન નહીં ઓળંગે. રાષ્ટ્રપતિએ ઓગણીસો સિત્તેરથી અત્યાર સુધીમાં નેવું ટકા બિલોનો એક મહિનામાં નિકાલ કર્યો, કેન્દ્ર સરકારનો દાવો. ગેનીબેન ઠાકોરના નિવેદન પર સ્વરૂપજી ઠાકોરે આપી પ્રતિક્રિયા, કહ્યું જૂનાગઢમાં બેસીને નિવેદન આપવાના બદલે પોતાના વિસ્તારમાં લોકો વચ્ચે જવું જોઈએ. અમદાવાદમાં એસએમસી દ્વારા નવરાત્રિના આયોજકો માટે નવી ગાઈડલાઈન, નવરાત્રિનું આયોજન કરતા પહેલા ફરજિયાતપણે ફાયર સેફ્ટીનું સર્ટિફિકેટ મેળવવું પડશે. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી દ્વારા વિદ્યાર્થી પાંખનું રાજકોટથી રીલોન્ચિંગ કરવામાં આવ્યું. નાદાર જાહેર થયેલા પ્રોજેક્ટમાં પણ ઘર ખરીદનારાઓને મકાનનો કબજો મળશે, સુપ્રીમ કોર્ટે આપ્યો આદેશ. આજથી પ્રવાસીઓ માટે હિલ સ્ટેશન માઉન્ટ આબુ પરનું પરિવહન શરૂ થશે. મુંબઈમાં વાહનોનું પ્રદૂષણને રોકવા માટે મહારાષ્ટ્ર સરકારની મોટી જાહેરાત, તમામ વાહનો માટે પેટ્રોલ ભરાવવા માટે પીયુસીનું પ્રમાણપત્ર હોવું ફરજિયાત બનશે. ગુજરાતમાં ભાજપની ચાર સરકારોએ મજૂરોનું કલ્યાણ કરવાના બદલે બિલ્ડરોને ફાયદો કરાવ્યો. રશિયન સૈનિક ભરતીની જાહેરાતોથી ચેતી જજો, વિદેશ મંત્રાલયે જાહેર કરી એડવાઇઝરી. નેપાળમાં ફસાયેલા ભાજપના નેતા સહિત યુપીના દસ ઉદ્યોગપતિઓનો પરિવાર સાથેનો સંપર્ક તૂટી ગયો. પૂરગ્રસ્ત પંજાબના લોકો માટે અનંત અંબાણીએ કરી દસ મોટી જાહેરાતો, કહ્યું પંજાબનું પુનઃનિર્માણ કરવું પડશે. ટ્રમ્પની નવી પોસ્ટ પર બોલી અમેરિકાની પ્રખ્યાત ગાયક મીરા, દોસ્ત તો એવા હોવા જોઈએ કે પીએમ modi જેવા. એશિયા કપ બે હજાર પચીસ ચૌદ સપ્ટેમ્બરે યોજાનારી ભારત અને પાકિસ્તાન વચ્ચેની હાઈવોલ્ટેજ મેચની ટિકિટોનું વેચાણ ઠપ. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રના અંતિમ દિવસે હોબાળો, ઇટાલિયા અને અમૃતિયા વચ્ચે બોલાચાલી, ઉમેશ મકવાણાએ બિલ ફાડ્યું. ગજબનો વિકાસ, તાપી જિલ્લાના નાની ચીખલીમાં રસ્તો જ નથી ત્યાં નદી પર કોઝવે કમ પુલ ઊભો કરી દેવાયો, વાહ સરકાર વાહ, ભારતનો વિકાસ. સોશિયલ મીડિયા પર નેપાળની યુવતીએ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર modi પર ગંભીર આક્ષેપો કર્યા, modi સરકાર ભારતમાં હિન્દુ રાષ્ટ્ર બનાવી શકતી નથી તો નેપાળમાં કેમ દબાણ કરે છે? એર ઇન્ડિયાની ધાંધલી, દિલ્હીમાં બસો મુસાફરોને વિમાનમાં બે કલાક સુધી એસી વિના બેસાડી રાખ્યા, અંતે નીચે ઉતારી દીધા.
બનાસની બેન સામે જગદીશ વિશ્વકર્મા આવ્યા મોરે મોરો, કહ્યું ગેનીબેન સોમનાથમાં કયો પાઠ બનાવી રહ્યા છે? ભારતીય ટીમને જોઈને પાકિસ્તાની ખેલાડીઓ ડરી ગયા, શોએબ અખ્તરનો પરસેવો છૂટી ગયો. નવરાત્રી પર વરસાદનું વિઘ્ન, ગુજરાતમાં ચૌદથી વીસ સપ્ટેમ્બર દરમિયાન વરસાદની શક્યતા, આંબાલાલ પટેલની આગાહી. અમેરિકાના જાણીતા સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર ચાર્લી કર્કની ગોળી મારીને કરાઈ હત્યા. દાદાનો રેકોર્ડ, ભૂપેન્દ્ર પટેલ સૌથી વધુ દિવસ સળંગ શાસન કરનારા પહેલા પાટીદાર મુખ્યમંત્રી બન્યા. દેશમાં પહેલીવાર નમો ભારત અને મેરઠ મેટ્રો એક જ ટ્રેક પર દોડશે, પીએમ modi કરશે ઉદ્ઘાટન. લાલુ અને તેજસ્વીને કોંગ્રેસનો સંદેશ, કહ્યું દરેકને સારી બેઠકો મળવી જોઈએ. રાહુલ દ્રવિડ પછી રાજસ્થાન રોયલ્સના સીઈઓએ પણ ટીમ સાથેના સંબંધોનો અંત લાવી દીધો. હેલ્મેટના વિરોધ બાદ ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, હવે હેલ્મેટ વગરના લોકોને નહીં પકડે પોલીસ. ઉત્તર ગુજરાતમાં અતિવૃષ્ટિ બાદ ગેનીબેન ઠાકોર અને ગુલાબસિંહ ઠાકોરે સીએમ ભૂપેન્દ્ર પટેલ પાસે પાક નુકસાન સહાયની કરી માંગ. વિવાદિત કલાકાર દેવાયત ખવડના કેસમાં મોટો વળાંક, જામીન રદ થતાં હવે તાલાળા પોલીસ સમક્ષ હાજર થશે. ગુટખા પાન મસાલાના શોખીનો માટે શોકિંગ સમાચાર, ગુજરાતમાં મૂક્યો પ્રતિબંધ. હોટલમાં જઈને પનીરની સબ્જીનો ઓર્ડર કરતા પહેલા સો વખત વિચારજો, સુરતમાં પકડાયું ત્રણસો ને પંદર કિલો નકલી પનીર. રાજ ઠાકરેની પાર્ટીએ કોમેડિયન કપિલ શર્માને શોમાં મુંબઈનો ઉલ્લેખ બોમ્બ તરીકે કરવા પર આપી ચેતવણી. નેપાળનો વિરોધ અને અન્ના આંદોલનને કોંગ્રેસના નેતાએ સમાન ગણાવ્યું, કહ્યું તે પણ એક ષડયંત્ર હતું. નેપાળના યુવાનોમાં મોદીનો ક્રેઝ, બોલ્યા ઓલી નહીં modi જેવા નેતા જોઈએ. ડાયરાના કલાકાર બરાબરના ભરાયા, પહેલા જામીન રદ કર્યા અને હવે વેરાવળ કોર્ટે દેવાયત ખવડના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. નેપાળમાં જેલ તોડીને પંદર હજાર કેદી ભાગી છૂટ્યા, ભારતમાં સરહદ નજીકથી સાઠ કેદીની કરવામાં આવી ધરપકડ. ભારત અને મોરેશિયસે લીધો મહત્વનો નિર્ણય, હવે ડોલરના બદલે સ્થાનિક કરન્સીમાં કરવામાં આવશે વેપાર. સૌથી વધુ પાર્ટી ફંડ મેળવનારના લિસ્ટમાં ભાજપ અને કોંગ્રેસ પછી બીઆરએસ અને ટીએમસી ટોચ પર. ભારત સામે ઝૂકી ગયા ડોનાલ્ડ ટ્રમ્પ, ટ્રેડ ડીલ કરવા તૈયાર, પીએમ modi સાથે વાત કરવા ઉત્સુક. નેપાળમાં પ્રદર્શનકારીઓએ જેલ સળગાવી, સોળસોથી વધુ કેદી ફરાર, ભારતની બોર્ડર પર એલર્ટ. બિહાર બાદ કોંગ્રેસ દિલ્હીમાં યોજશે મતદાન અધિકાર યાત્રા, ગઢ પરત મેળવવાનો પ્રયાસ. પોરબંદર જિલ્લાના મહિયારી ગામમાં ગુરુ શિષ્યના પવિત્ર સંબંધને લજ્જિત કરતી શરમજનક ઘટના, યુવતી સાથે શાળામાં જ હવસખોર શિક્ષકે આચર્યું દુષ્કર્મ.
ગુજરાતમાં વરસાદનું જોર ઘટ્યું, પંદર સપ્ટેમ્બર સુધી હળવા વરસાદની આગાહી. યુબીટીના સાંસદ સંજય રાવતે નેપાળની પરિસ્થિતિનો ઉલ્લેખ કરીને કહ્યું, નેપાળ જેવી સ્થિતિ કોઈપણ દેશમાં થઈ શકે છે. કેન્દ્ર સરકાર પર કોંગ્રેસનો પ્રહાર, જીએસટીમાં જલ્દી રાહત આપી હોત તો ગુજરાતમાં છ હજાર નાના ઉદ્યોગો બંધ ન થાત. દુનિયામાં વધુ એક યુદ્ધનું એલાન, યુક્રેન પછી પુતિને પોલેન્ડમાં ઘૂસીને મચાવી તબાહી, નાટોના દેશોમાં ગભરાહટ. હિંમતનગરમાં આર્મી જવાન સાથે આતંકવાદી જેવું વર્તન કરનાર પોલીસ સામે કડક કાર્યવાહી કરવા ગીર સોમનાથ જિલ્લાના નિવૃત્ત સૈનિક સંગઠને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ટ્રેક્ટર અને ખેતીના સાધનો સસ્તા થશે, નવા જીએસટી દર લાગુ થતાં ખેડૂતોને મોજેમોજ, ગુજરાત સરકારે પણ લીધો ખાસ નિર્ણય. આ પંજાબનું અપમાન છે, પીએમ મોદીના સોળસો કરોડ રૂપિયાના રાહત પેકેજ પર બોલ્યા મહેસૂલ મંત્રી હરદીપસિંહ. ગીર સોમનાથમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતાના અપમાન મુદ્દે મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન. સત્તર સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે મરાઠાઓને કુણબી જાતિનું સર્ટિફિકેટ આપવાનું શરૂ કરવામાં આવશે. જેટલો નેપાળી ક્રિકેટરોનો પગાર છે એટલા રૂપિયા કોહલી કલાકોમાં કમાઈ લે છે. રશિયન તેલ ખરીદવા પર ટ્રમ્પની કડક ચેતવણી, ભારત અને ચીન પર સો ટકા ટેરિફ લાદવાની તૈયારી. બંગાળની ખાડીમાં સર્જાઈ નવી સિસ્ટમ, તેર કે ચૌદ સપ્ટેમ્બરની આસપાસ ફરી ગુજરાતમાં વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થશે. ગુજરાત સરકારની કામદારો માટે મોટી ભેટ, હવે મળશે અઠવાડિયામાં ત્રણ દિવસની રજાનો લાભ. મુંબઈકરોને ટ્રાફિક જામથી મળશે રાહત, દહીસર ટોલનાકાને લઈને લેવાયો મોટો નિર્ણય.